લોકસભા ચૂંટણીને લઈને એક્ઝિટ પોલ જાહેર થયા, જેના પર Mehsana ના ભાજપ કોંગ્રેસ ઉમેદવારોએ પ્રતિક્રિયા આપી. કોંગ્રેસ ઉમેદવાર રામજી ઠાકુરે એક્ઝિટ પોલના આંકડા ખોટા પડેલા છે તેવું કહ્યું અને આ વખતે પણ એક્ઝિટ પોલના આંકડા ખોટા પડવાના છે તેમ કહ્યું. જ્યારે ભાજપ ઉમેદવાર હીરાભાઈ પટેલના પાંચ લાખની લીડથી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો.
આ વખતે જનતાએ મૂડ બનાવ્યો છે, Mehsana મતદારે મૂડ બનાવ્યો છે. આ વખતે Mehsana માં પરિવર્તન લાવવાની ભાવના લાવવી છે કે Mehsana માં બદલા લાવવો છે, પરિવર્તન લાવવું છે. Mehsana એક મત એક રાજકીય લેબોરેટરી છે. આ વખતે એક મેસેજ આપવા માટે Mehsana ની જનતાએ રામજી ઠાકોરને આશીર્વાદ આપ્યા છે. આ વખતે રામજી ઠાકોરને સારા આશીર્વાદ સાથે જનતાએ ખૂબ આક્રોશથી મતદાન કરીને રામજી ઠાકોર અહીંયા એક લાખથી વધુ મતો જીતવાના છે.
ભાજપની સીટો તો આપણે એક્ઝિટ પોલમાં પરિણામ આવી ગયું છે, જાણીએ છીએ કે ચારસો પાર તો આપણે નક્કી જ છીએ અને ગુજરાતની છવ્વીસમાં છવ્વીસ આવે છે. Mehsana ની આપણે જંગી બહુમતી જીતીએ છીએ, કારણ કે લોકોનો પ્રેમનો ઉત્સાહ આપણે દેખાય છે. એના પછી ઘણા આપણે વર્તારા મેસેજ મળ્યા છે. આપણે સારી એવી બહુમતીથી આપણે જીતી રહ્યા.